Sabarkantha જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ઝીંઝવા ગામના વોર્ડ નંબર બેમાં ફરીથી મતદાન યોજાયું છે. અગાઉ ઉમેદવારના ચૂંટણી નિશાન બેલેટ પેપરમાં ખોટું છપાયું હોવાથી બાવીસ તારીખે યોજાનારું મતદાન મોકૂફ રાખવામાં આવ્યું હતું. સુધારેલા બેલેટ પેપર સાથે ફરીથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. વોર્ડ નંબર બેમાં બસો પચાસથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ વોર્ડમાં બે ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામ્યો છે. ગ્રામ પંચાયતના કુલ આઠ વોર્ડ પૈકી સાત વોર્ડ બિનહરીફ જાહેર થયા હતા, જ્યારે માત્ર આ એક જ વોર્ડ માટે આજે મતદાન યોજાઈ રહ્યું છે.
નમસ્કાર. આપ સૌ પત્રકાર મિત્રોના માધ્યમથી પ્રાંતિજ તાલુકાની જાહેર જનતાને જણાવવાનું કે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા સામાન્ય અને પેટા ચૂંટણીના કાર્યક્રમ જાહેર કરવામાં આવેલ હતો. તે મુજબ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ, બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી હતી. મતદાન શરૂ થતાની સમયે જ ટૂંક સમયમાં ઝીંઝવા વોર્ડ નંબર બેની સામાન્ય ચૂંટણીમાં શરત ચૂકથી અનુક નંબર એકના ઉમેદવારોને ફળના ટોપલીના નિશાનની જગ્યાએ ટેબલની નિશાન છપાઈ જતાં ચૂંટણી અધિકારીશ્રીને તેઓને જાણ થતાં તેઓએ અમારો સંપર્ક કરતા અમોએ હકીકતલક્ષી અહેવાલ ખાતરી કરી. ત્યારબાદ ચૂંટણી અધિકારીશ્રીના રિપોર્ટ આધારે માન્ય પ્રાંત અધિકારી સાહેબ અને જિલ્લા કલેક્ટર સાહેબને આ બાબતે ધ્યાન દોરતા આ બાબતે ફરીથી ઝીંઝવાનું વોર્ડ નંબર બેનું આજે મતદાનની રિપોર્ટ જાહેર થતો મતદાનની કામગીરી ચાલુ છે. શાંતિપૂર્ણ મતદાન થઈ રહ્યું છે અને આવતીકાલે મતગણતરીનો કાર્યક્રમ હોય પરિણામ જાહેર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આભાર.